સમી તાલુકા માંથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો. સમી તાલુકાના વેડગામ ખાતેથી વધુ એક બોગસ ડોક્ટર, ઝોલાછાપ ડોક્ટર ઝડપાયો. સમી તાલુકાના વેડગામ ખાતેથી વધુ એક ઝોલાછાપ બોગસ ડોક્ટર ઝડપાયો. પાટણ એસઓજી દ્વારા સમી તાલુકાના વેડગામ ખાતે હોસ્પિટલ ચલાવતો મુજપુર ગામનો સોયબ અખ્તર સુલતાન સિપાઈ વેડગામ ખાતે બોગસ હોસ્પિટલ ચલાવતો હતો. પાટણ એસઓજીએ રેડ પાડી તેને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી દવાઓ, ઇન્જેક્શન વગેરે વસ્તુઓ કબજે કરી તેના વિરોધ કાયદેસરની કાર્યવાહી સમી પોલીસ સ્ટેશન ખાતે હાથ ધરવામાં આવી. પાટણ એસ જી સમી તાલુકાની અંદર પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન હકીકત મળતા વેડગામ ખાતે એક મકાન ભાડે રાખી તેની અંદર ગેરકાયદેસર હોસ્પિટલ ચલાવતો હોય, તેની પાસે કોઈપણ જાતની ડિગ્રી ના હોય, લોકોને ડોક્ટર બની ટ્રીટમેન્ટ કરતો હોય, ત્યારે વેડગામ ખાતે શાહ શશિકાંત પ્રભુદાસના મકાનની અંદર હોસ્પિટલ ખોલી હોસ્પિટલ ચલાવતાને પાટણ એસઓજીએ પકડી તેના વિરોધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તેની પાસેથી ઇન્જેક્શન અને દવા કબજે કરી તેના વિરોધ કાર્યવાહી હાથ ધરવામાં આવી.